22 થઈ છે.
અડધી કલાકનો રસ્તો છે આપણે.
હાલો હાલો.
તો મિત્રો, અમે પહોંચી ગયા છે ટપકેશ્વર મહાદેવ.
મતલબ આમાં કઈ માટી પડે?
નહીં, કુદરતી કાકા, કુદરતી પાણી પડે ને એમાં પછી ના શિવલિંગ થઈ જાય.
કુદરતી રીતે પાણી જ પડે.
મિત્રો, તમારું સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં. તો જો, અનિલ કાકા જાય છે એક્ઝામ દેવા, તૈયાર થઈ ગયા.
I card by card બધું લઈ લીધું છે.
I card Y કાર્ડ લઈને હવે તૈયાર થઈને જાય છે.
જાય. હા, ચાલો મળીએ પાછા સાંજે.
તમારે
અને સાંજે ક્યાં જવાનું છે આપણે?
આપણે પીસવી
પીસવી. હા, ટપકેશ્વર કયું મહાદેવ?
ટપકેશ્વર મહાદેવ.
ટપકેશ્વર મહાદેવ. હાલો.
હાલો, એને મોડું થાય તો એ ભલે જાતા એક્ઝામના ટાણે પોગી જાય. હવે આપણે
તો આ ધોળા કપડા પહેરવાના, ધોળા કપડા પહેરવાના, મેલા એટલા થાય.
મેલા એટલા થાય. હવે એની એસપી લઈને ઉપડી ગયા છે. સાંજે જાય ટપકેશ્વર બાજુ. હાલો કાકા, સાંજે ટપકેશ્વર બાજુ લઈ જાઓ ને કાકાને અને બતાવું ગીર. આપણે જો કામ ચાલુ જ છે અહીંયા. કાલનું કામ ચાલુ છે. કાલ હવે આ બધું પૂરું થાય તો હજી તો વાર લાગશે આ બધું પૂરું થતા. અનિલ કાકા જો ગયા, હાલો ભલે ગયા. અને હવે આપણે કામ ચાલુ કરી દઈએ ધીમે ધીમે આમાં. હા, બધું ભાઈ આ બખડ જંતર કરીને વિદ્યા કારીગર આવ્યા ને અમારે પથારી ફેરવી નાખી. તો હાલો મળીએ થોડીક વાર પછી. ને હું આમાં ઘડીક પાણા ફેરવવા લાગુ ને મહેનત કરવા લાગુ એટલે ગાય ગા પતે. પપ્પાની માટી ભરવા ગયા હતા આમાં નાખવા માટે, માટી લઈને આવી ગયા હે. હવે જોઈએ કેટલીક લઈને આવ્યા. જો, એટલીક માટી લઈને આવ્યા હે, કાળી. હા, કાળી લઈને આવ્યા છે, ગાર થાય એવી. બાકી જો આજે થઈ ગયો પાણો, ઈ કુત્તી પાણો. હા, જો આ પાણો છે ને મિત્રો, આ એને કુત્તી પાણો તરીકે ઓળખવામાં આવે. બહુ ડેન્જર. એને પકડવું હોય ને તો હાથમાં નીકળે આમ ઓલા સોલા સોલા પાડી દે. જો આમ, જો આમ, આવા પાણા, જો આવા એવા. જો બાબુ હતા ને પગમાં લાગી ગયું, જો તાકાતથી અડી ગયું. હવે વડકો જ ભરી લે પાણો ભાઈ, એટલે આમાં ધ્યાન રાખવું પડે. તો મિત્રો, અનિલ કાકા આવી ગયા એક્ઝામ દઈને, કપડાં બદલાઈ નાખ્યા ને હવે અમે નીકળીએ છે ટપકેશ્વર બાજુ. હવે મોડું ન થઈ જાય તો સારું, અમે જાય ટપકેશ્વર.
કેટલા? 5:22 થઈ છે.
અડધી કલાકનો રસ્તો છે આપણે.
હાલો હાલો.
હાલો તો આમ ફટાફટ નીકળીએ, નકર પાછું મોડું થઈ જાય. હાલો મળીએ થોડાક આગળ. અને તો કાકાએ ટપકેશ્વર જોયું કાકા તમે કદી? તો કાકાને ટપકેશ્વરના દર્શન કરાવ્યા મહાદેવના. હાલો મળીએ ટપકેશ્વર. તો મિત્રો, અમે પહોંચી ગયા છે ટપકેશ્વર મહાદેવ.
જો મિત્રો, આપણે મહાદેવ પહોંચી ગયા છીએ.
જો અનિલ કાકા વિડીયો શૂટ કરે છે મહાદેવ.
હવે અહીંયા કેવું થાય કે આ જે ટપકા જે પાણી પડે ને, જ્યાં શિવલિંગ ક્રિએટ થાય ને, હા,
આ દિનેશ, આ અનિલ કાકા વિડીયો શૂટ કરે છે. હવે મહાદેવના દર્શન કરી લે તમે.
આ ટાઈપની આ ક્રિએટ.
હર હર મહાદેવ.
મતલબ આમાં કઈ માટી પડે?
હે, કુદરતી રીતે પાણી જ પડે
નહીં, કુદરતી કાકા, કુદરતી પાણી પડે ને એમાં
અરે
ત્યાં શિવલિંગ.
પછી ના શિવલિંગ થઈ જાય.
રાઈટ.
હે, હા,
હા
ના તમે ધારીને ઊભા ન થઈ શકો.
આ રીતના જ હતું પેલા, હવે ઈ આ રીતના થઈ ગયું.
હા હા,
ઓટોમેટિક પાણી બને ક્યારેક.
મિત્રો, હું અને અનિલ કાકા આવી ગયા ઘેરે. હવે રાતના વાગ્યા 11:30 જવું. પછી કઈ આમ બે આમથી આમ રખડતા હતા, પછી કઈ બે માંથી એક બ્લોગ ઉતારવાનો ટાઈમ મળ્યો નહીં. તો હવે જો કાકા હોઈ ગયા.
બસ હવે ખાટલામાં પડી ગયા છે, સુઈ જાય હવે.
હવે ટપકેશ્વરના રસ્તા કેમ પણ?
અરે કાંઈ ઘટે નહીં.
બાકી રસ્તા એટલે હા, અનિલ કાકા વિચારે કે આમાં ગાડી ક્યાં હાંકવી. તો હવે ઈ ગાડી હાકી હાકીને થાકી ગયા, બધે રખડી રખડીને બે થાકી ગયા. તો હવે બે હુઈ જાય. મળીએ હવે સવારે કંઈક નવા વ્લોગમાં, કંઈક નવેસરથી કંઈક નવું કરીએ. તો મળીએ હવે સવારના વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય ને ગુડ નાઇટ બધાને. ચલો મળીએ આવતા વ્લોગમાં.